ફ્રેન્ડ્સ, હું આજે તમારી સાથે સ્ટ્રીટ સ્ટાઇલ પનીર ખીમાની રેસીપી શેર કરીશ. તો ચાલો રેસીપીની શરૂઆત કરી લઈએ. આપણે એક ખાણીમાં લસણ ઉમેરીશું, બેથી ત્રણ નંગ લીલા મરચાં છે જે ઝીણા સમારીને લીધેલા છે એ ઉમેરી દઈશું, લીલા ધાણા છે એ ઉમેરી દઈશું, તીખાશ પ્રમાણે લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. અહીંયા મેં બેથી અઢી ચમચી જેટલું લાલ મરચું ઉપયોગ કર્યો છે. તમે જે પ્રમાણે તીખાશ ખાતા હોય એ પ્રમાણે ઉમેરવાનું. હવે આને એક દરદરી પેસ્ટ આપણે બનાવી દઈશું, જેનાથી પનીર ખીમાનો ટેસ્ટ એકદમ સુપર ટેસ્ટી બનશે. એક પેનમાં આપણે તેલ ઉમેરીશું, બટર ઉમેરી દઈશું. તેલ અને બટર સરસ આપણું મેલ્ટ થઈ ગયું છે અને ગરમ પણ થઈ ગયું છે. હવે એમાં જીરું ઉમેરીશું, બેથી ત્રણ નંગ લવિંગ ઉમેરીશું, બે તજના ટુકડા ઉમેરીશું. હવે ઝીણી સમારીને રાખેલી બે નંગ ડુંગળી છે એ ઉમેરી દઈશું. ડુંગળી આપણી સરસ સોફ્ટ થઈ ગઈ છે. હવે ટામેટા ઉમેરી દઈએ. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ, જેથી આપણા ટામેટા અને ડુંગળી સરસ સોફ્ટ થઈ જાય. ટામેટા પણ આપણા સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે જે ચટણી બનાવીને રાખેલી એ ઉમેરી દઈએ. આ સમયે આપણે બે ચમચી જેટલો બેસન ઉમેરીશું. આપણે આમાં ધાણા જીરું પાવડર, હળદર પાવડર સરસ મિક્સ કરી દઈએ. હવે થોડું પાણી ઉમેરી દઈએ. મસાલો સરસ મિક્સ કરી લઈએ. જ્યાર સુધી આપણો મસાલો સરસ ફ્રાય થઈ જાય ત્યાર સુધી આપણે પનીરને ગ્રેટ કરી લઈશું. મસાલામાંથી સરસ તેલ છૂટું પડી ગયું છે અને આપણું પનીર પણ સરસ ગ્રેટ થઈ ગયું છે. હવે એને ઉમેરી અને સરસ મિક્સ કરી લઈએ. પનીર આપણું મિક્સ થઈ ગયું છે. હવે એમાં થોડું પાણી ઉમેરી દઈએ, જેથી આપણું પનીર મસાલા સાથે સરસ મિક્સ થઈ જાય. હવે આપણે ગરમ મસાલો ઉમેરીશું. એક નાની ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરી દઈએ. લાસ્ટમાં લીલા ધાણા ઉમેરી હવે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ કરી અને બેથી પાંચ મિનિટ સુધી એને સરસ શાકને મસાલા સાથે સેટ થઈ જવા દઈએ. આપણું સ્ટ્રીટ સ્ટાઇલ પનીર ખીમાની રેસીપી બનીને તૈયાર છે. હવે આપણે લાસ્ટમાં એમાં લીંબુ ઉમેરી દઈએ. હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં સર્વ કરી દઈએ. આપણે હવે લાસ્ટમાં ડુંગળીના લચ્છાથી ગાર્નિશ કરીશું. ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગી છે એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.